Jai Bheem Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પરથી પ્રવીણ કુમાર. સાવિત્રી સામર્થ્યના પોડકાસ્ટના માધ્યમથી આજે હું એક એવા મહિલાની ઓળખાણ આપની વચ્ચે કરાવવા જઈ રહ્યો છું.
મારું નામ ગીતાબેન પરમાર અને હું ધંધુકા પાલ પંથકમાંથી આવું છું.
કંઈ સૂઝે નહીં આપણને કે શું કરવું, અને એવા એક પડાવે જ્યારે મને તક મળી અને મેં વિપશ્યના શિબિર કરી, અને એ વિપશ્યના શિબિર જે કરી એના પછી મેં મારી જાતને સંભાળી શકવાની મને હિંમત મળી.
અહીંયા મહિલાઓનું શોષણ થઈ રહ્યું છે અને એમાંથી મેં એક મારી અંદર જે લીડરશીપ હતી એ બહાર લાવી અને એ બહેનોને આર્થિક પગભર થવા માટે હું એના અંદર આંદોલન ચલાવ્યું.
મારું સપનું એ છે, આશા રાખીએ કે પૂરું થાય અને હા, એ સંસદમાં પ્રધાનમંત્રી પણ એક મહિલા હોય.
મહિલાઓ વહીવટ કરતી થાય, ખાલી સરપંચ જ નહીં પણ સંસદ સભ્ય સુધી રાજકારણમાં મહિલાઓની ભાગીદારી નોંધપાત્ર થાય એ મારું સપનું છે.
અને જલ્દી આપનું સપનું પૂરું થશે એવી મહેચ્છા પણ છે અમારી.
વીસ બાવીસ વર્ષના અનુભવના આધારે હું સમાજને કેવી રીતે સમાજ ઉપયોગી કામ કરી શકું એટલા માટે હું જ મારી બોસ ને હું જ મારી કામ કામગીરી કરનારી.
બરાબર છે. પાંચ પચીસ મહિલાઓ આગળ વધી ગયા, એક ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી બની ગયા, એનો મતલબ એ નથી ભારતની બધી સ્ત્રીઓ સુખી થઈ ગઈ.